જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. મિત્રો, બે દિવસ પહેલાં એક વિડીયો જોયો હતો. એ વિડીયોની અંદર એટલી બધી અંધશ્રદ્ધા આવી રીતે લોકો સાથે, લોકોની આસ્થા સાથે, લોકો જે વિશ્વાસ કરે છે દેવ ઉપર, શક્તિ ઉપર, અને આ આસ્થાનું પ્રતીક કહેવાય દિવ્ય શક્તિ મહામા મેલડી દશામાં. આ ભારતની સંસ્કૃતિ જે છે એ આસ્થાનું પ્રતીક છે, વિશ્વાસ છે, લોકો શ્રદ્ધા રાખે છે. પણ અમુક જે ઢોંગીઓ લોકો ઉપર, લોકોની આસ્થા ઉપર, લોકોના વિશ્વાસ ઉપર જે ઠગ કરે છે, આનાથી લોકોને દેવ ઉપર, મા ઉપર બહુ અસર થાય છે. કારણ કે તમારા આ કરતૂતના લીધેથી લોકોને દિલમાં લાગે છે, ઘા થાય છે અને લોકો તમારા ઉપર વિશ્વાસ કરે છે અને તમારી એ તમને જોઈને તમારી પાસે નથી આવતા, એ માને જોઈને આવે છે, શક્તિને જોઈને તમારી પાસે આવે છે. અને તમે તમારા ફાયદા માટે તમારા ફાયદા માટે જે શક્તિઓને અંધશ્રદ્ધાનું નામ આપી અને જે લોકોમાં આવું ફેલાવો છો, આ યોગ્ય ન કહેવાય. થોડા સમય પહેલાં દશામાની સાંડળીમાંથી જે ઘી નીકળ્યું, હજારો ભક્તો, ભાવિ ભક્તો, શ્રદ્ધાઓ શ્રદ્ધા રાખવાવાળા, દેવને માનવાવાળા હોય અને ઘણા બધા જે દશામાને માને છે, એ એની એનો વિશ્વાસ કેટલો હશે? કારણ કે મા ઉપર વિશ્વાસ હોય, તમારા જેવા ઉપર વિશ્વાસ હોતો નથી. પણ તમે લોકો તમારા ફાયદા માટે જે અમુક કૃત્ય કરો છો દેવના નામ ઉપર, ધર્મના નામ ઉપર, અને તમારે એમાં ફાયદો મળે એના માટે કોઈની લાગણી અને કોઈની આસ્થાને જો તમે ઠેસ પહોંચાડશો તો આ વાત તો બહુ ગલત છે, બરાબર? તમારા ફાયદા માટે કોઈની લાગણીને તમે દુભાવો છો, કોઈની આસ્થાને ઠેસ પહોંચાડો છો. લોકો તમે જે ખોટું કરો છો એ ખોટાના લીધેથી લોકો સત્યને પણ ખોટું માનશે. ઘણા લોકો આવી રીતે અંધશ્રદ્ધા ફેલાવી લોકોને ખેંચે છે, પણ કહેવાય છે કે સત્ય જે છે ને, સત્ય એ હંમેશા સત્ય જ રહે છે, એ બધું બહાર જ આવે છે. એટલે તમારા ફાયદા માટે જે તમે ભોળા ભક્તો, જે ભાવિ ભક્તો, કારણ કે આ દશામાના જે તહેવાર હોય ત્યારે તો અસંખ્ય બહેનો જે મા દશા ઉપર, દશામા ઉપર બહુ વિશ્વાસ રાખે છે. કારણ કે જૂની વાર્તા જે માતાજીની જે થઈ ગઈ કે દેવને જે નહોતો માનતો એ જ રાજા જ્યારે દેવને માને છે ત્યારે એના ઉપરથી ઘણી બધી દશા માં દશામાં વાળે છે. તો આવી જે વાર્તાઓ જે પરંપરાથી ચાલી આવી છે અને આજે પણ એ વાર્તાને લઈને દિવાસાના દિવસથી મારી તમામ માતાઓ બહેનો આ વ્રત કરે છે. છેલ્લે દસ દિવસ પછી એમનું ઉજવણું કરે છે. આ જે એમની વિશ્વાસ છે ને આ જે એમની આસ્થા જે છે એ તમારા જેવા લોકો ઠગ એનો વિશ્વાસ તોડો છો. દેવ શક્તિ જે છે એ કહેવાય છે કે દસ દિવસ એનો ઉપવાસ કરવાથી મનને શાંતિ મળે છે. દેવ શક્તિ ક્યારેય ચમત્કારિક હોતી નથી, દેવી શક્તિ ક્યારેય ચમત્કારિક હોતી જ નથી. દેવને માનવું, ભજવું એ આપણે મનની શાંતિ માટે આપણે કરીએ છીએ. એ દસ દિવસ આપણે કોઈનું ખોટું નથી કરતા, કોઈની નિંદા નથી કરતા. એ વસ્તુના લીધેથી કોઈ શક્તિ છે તો એ તમારું સાંભળે છે, તમારું ભજન સાંભળે છે. અને જે કાંઈ તમારી પણની પીડા હોય, જે તમારા ઉપર દુઃખ હોય, જે તમારા ઉપર કસોટી હોય, એ કસોટી માં પોતે પૂરી પાડે છે. કારણ કે વિધિના લખેલા લેખમાં જો મેઘ મારે તો તમારું એ ભજન હોય તો મારે, બરાબર? પણ આ વાત આપણે જે કરીએ છીએ એ જે ભોળા ભક્તોને અંધશ્રદ્ધાના નામે બે રૂપિયા માટે, બે પૈસા માટે જે આવી રીતે છેતરપિંડી કરે છે, અરે છેતરપિંડી કરવી હોય, ઠગ કરવું હોય તો ઘણા બધા મુદ્દાઓ છે, બુટલેગરો છે, આવું છે તેવું છે, એવું બધું કરો ને. અગર તમારે કરવું જ હોય, છેતરપિંડી કરવી હોય, ઠગ કરવું હોય તો ઘણા બધા ધંધા છે, એમાં કરો. પણ જ્યાં દેવની આસ્થા હોય, દેવી શક્તો દેવી શક્તિનો જે ત્યાં જ્યાં વાસ હોય અને ધર્મની જે વાત હોય, દેવની વાત હોય, ત્યાં તો એટલી તો જગ્યા ચોખ્ખી રાખો. આટલું આટલું તો તમે ન કરો, બરાબર? મારો આ મેસેજ એટલા માટે જ છે કે આવા જે પણ ઢોંગ ધતિંગવાળા હોય, જે દેવના નામે જે ઢોંગ ધતિંગ કરતા હોય, જે ભાવિ ભક્તોને ભોળવી અને બે પૈસા કમાવવા માટે જે સાધન બનાવતા હોય, એને દેવને એમાં આગળ વધારતા હોય, કારણ કે તમારા આ વસ્તુના લીધેથી જ્યાં સત્ય છે, જ્યાં સંતો મહંતો સાચા છે, જે ભુવા સાચા છે, ત્યાં હોય તેને અસર થાય છે. કારણ કે લોકોને એમ જ થાય છે કે આ બધા આવા જ હોય, આ બધા આવી રીતે જ કરે છે ને આ બધા ફ્રોડ જ છે. એટલે હજુ કહું છું, જ્યાં પણ આવી રીતના ઢોંગ ધતિંગ થતા હોય એ લોકો સુધરી જજો, બરાબર? કારણ કે હવે અમે પણ એક ટ્રસ્ટ ખોલ્યું છે, એક સંસ્થા ખોલી છે, બરાબર? અમે જે કંઈ વસ્તુ કરશું લીગલ કરશું, બરાબર? આ અમુક લોકો તો ખાલી તમને કહેવા આવશે કે તમે આવું નહીં કરતા, પણ અમે લોકો આખી જે ટીમ છે એ ટીમ અમારી જ્યારે આવશે ત્યારે તમને પાડી જ દેવાના છીએ. એ થોડુંક વસ્તુનું ખોટું ખબર પડી ગયું કે આ દેવના નામે, ધર્મના નામે આવું વસ્તુ કરે છે, એટલે ત્યાં પાડી જ દેવાના થાય છે, લીગલ લીગલ પાડવાના. એટલે બને ત્યાં સુધી કોઈ પણ વસ્તુનો ફ્રોડ કરો, છેતરપિંડી કરો, તમારે જે કરવું એ કરો. હું તો એમ કહું છું, ન કરો તો સારું, દાડીએ જાઓ, કામકાજ કરો, એ વાત અલગ છે. પણ તમારે અગર કરવું જ હોય તો દેવના નામ ઉપર જે ધતિંગ કરો છો આ છોડી દેજો. દેવ ભગવાન છે, મા છે, પરમ પરમાત્મા છે. તમે એટલી આટલું તમે ધ્યાન રાખશો અને એટલું રહેશો તો અમારા બીજા જેવા ભોળા માણસો જે ભક્તો જે છે એને વિશ્વાસ રહે કે દેવી શક્તિ છે, બરાબર? તમારા આ વસ્તુના લીધેથી, આ કરતૂતના લીધેથી ઘણા લોકોના મન ઉડી જાય છે અને ઘણા લોકોનો વિશ્વાસ તૂટી જાય છે. એટલે આવું વસ્તુ ન કરો, બને એટલું આવું બધું બંધ કરો. અને જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા જગ્યાએ આને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.